જય જવાન, જય કિસાન. તમે જોઈ શકો છો, આપણે કેનાલ આવી ગઈ છે, નર્મદાનું પાણી આવે છે અને ડેમનું પાણી આવે છે અને આપણે નર્મદા કેનાલનું પાણી આવી ગયું છે પાવા બદલે. અને હમણાં કેનાલમાં આપણે પડ્યું છે પાણી થોડું. રાતે બહુ પાણી ચાલ્યું હતું અને બહુ ખેડૂતને પાવાની બહુ મોજ પડી ગઈ. અને આપણે પાવાનું ફૂટવાલ છે, આપણે પાવાનું ગોઠવેલું છે પાઇપમાં પાણી લહેરનું. અને બહુ કેનાલમાં પાણી હવે થોડું છે અને હવે ધીરે ધીરે પાણી વધે છે કેનાલમાં અને આપણે પાવાનું ચાલુ છે. અને આપણે સરસ મજાની કેનાલ ખેતર વચ્ચોવચ્ચ નીકળી છે. અને તમે જોઈ શકો છો, રાયડો છે, રાયડો બહુ સારો છે. અને આપણે આ પાવાની સિસ્ટમ કેનાલમાં છે અને આપણે કેનાલનું પાણી આવે છે. અને ખેડૂતને બહુ પાણીની તકલીફ હતી એટલે કેનાલનું પાણી આવી ગયું છે નર્મદાનું. અને બહુ સારું કહેવાય કે પાણીની બહુ તકલીફ હતી. ખેડૂત પાણી વગર કરે જ શું? પાણી વગર કશું થાય નહીં. અને પણ એ બહુ સારું કહેવાય કે કેનાલમાં પાણી આવ્યું અને પાવાની પણ પાણી બોરમાં એટલા નહોતા અને પાવાનું પણ બહુ સારું રહે અને પાક બી સારો છે, રાયડો સારો છે. અને તમે જોઈ શકો છો, આ રાયડો તો ઓરી ગયો છે, મતલબ એક પાણી પીશે અને રાયડો પાકી જશે. અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયા ખેતી વિશે આવતા રહેશે અને કોમેન્ટ કરો અને લાઈક કરો. અને જય જવાન, જય કિસાન, જય રામાપીર, જય માતાજી.